નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 160થી 480, અમરેલી માર્કેટ યાર્ડમાં 260થી 510, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 461, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 500, વિસાવદર માર્કેટ યાર્ડમાં 105થી 251, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 500થી 580, મહેસાણા માર્કેટ યાર્ડમાં 20થી 160, ડીસા માર્કેટ યાર્ડમાં 450થી 580, મહુવા માર્કેટ યાર્ડમાં 151થી 451, ગોંડલ માર્કેટ યાર્ડમાં 151થી 481, જામનગર માર્કેટ યાર્ડમાં 100થી 540, ભાવનગર માર્કેટ યાર્ડમાં 210થી 511. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.